હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અત્યારે અત્યારમાં વાગી ગયા છે પોણા નવ. તો આવી કડકડતી ઠંડીમાં ક્યારે નવ વાગી જાય, દસ વાગી જાય, ખ્યાલ જ નથી આવતો. અને અત્યારે અત્યારમાં શાકવાળા ભાઈ આવ્યા હતા, તો આપણે મસ્ત મજાના ટમેટા, કોબીને ગલકા લીધા છે, તો હું તમને બતાવું. તો અત્યારે શિયાળામાં મસ્ત મજાના દેશી ટમેટા છે ને કોબી પણ એટલું મસ્ત છે, જોઈ લ્યો. ને ઓલમોસ્ટ કચરો નીકળી ગયો છે ને વાસણ પણ ઉટકાઈ ગયા છે. તો મિત્રો, આવી ઠંડીમાં એક કપડાં ધોવાના હે ને એ મને બહુ વાલ આવે, કારણ કે ઠંડી એવી હે ને, પણ ધોવા તો પડશે, માલ આવે કે ન આવે પણ ધોવા પડે, એમાંય નહીં ચાલે. તો ચાલો આપણે કપડાં ધોવા બેસી જઈએ. હેલો દોસ્તો, ઓલમોસ્ટ આપણું લગભગ બધું કામ પતી ગયું છે. અને સવારે મેં તમને બતાવ્યું હતું કે શાકવાળા ભાઈ આવ્યા હતા, તેમાં મેં મસ્ત મજાના ટમેટાં અને કોબીજ અને ગલકા લીધા હતા. તો તેમાં મારે ખાસ એવું કહેવાનું છે કે તમે વજન જોઈ કરીને લ્યો. મને આની પહેલાં પણ મેં જ્યારે ગલકા લીધા ને ત્યારે પણ મને એમાં ડાઉટ થતો હતો કે તેનો વજન પૂરતો નથી. તો આજે પણ મેં લીધા હતા. આજે મેં એ ભાઈને કીધું કે તમારો તોલ પૂરો છે ને, તો કે હા હા બેન, આપણે ખોટું કરવું જ નથી, આપણે વિશ્વાસ ઉપર હાલતા હોય. પણ આજે જ્યારે મેં આ ગલકા લીધા ને, આ અઢીસો ગલકા છે. તમને શું લાગે છે, આ અઢીસો ગલકા હશે? જી નહીં, આ અઢીસો ગલકા નથી, પૂરા બસો ગ્રામ જ ગલકા આવ્યા છે. વીસ રૂપિયાના અઢીસો મને એને કીધા હતા અને મેં એને વીસ રૂપિયા પૂરા આપ્યા. તો એને પૈસા પૂરા લેવા છે તો વસ્તુ પણ એ લોકોને પૂરી આપવી જોઈએ, નકર પાંચ રૂપિયા વધારે ભાવ રાખો અને વસ્તુ પૂરી આપો. આવું ખોટું કરીને કાંઈ કોઈનું સારું થતું નથી અને થવાનું પણ નથી મિત્રો. તો મારું એટલું જ કહેવાનું છે કે જોઈ જાણીને છેતરાવું નહીં અને જોઈને લેવું. આજે મેં મારો ડાઉટ ક્લિયર કરવા માટે મેં આજે બીજા શાકવાળા ભાઈ આવ્યા, તેની પાસે જોખાવ્યા ગલકા અને પૂરેપૂરા પચાસ ગ્રામ ગલકા ઓછા છે, આ બસો જ ગ્રામ ગલકા છે. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને આજે ત્રણ ચાર દિવસથી એક ચણિયો બનાવતી હતી, તો તે આજે હવે કમ્પ્લીટ થઈ ગયો છે. અને કમ્પ્લીટ એવો થયો છે કે પહેરવાવાળું માણસને કમર પણ હેવી હોવી જોઈએ, કારણ કે ચણિયામાં વજન જ એટલો બધો થયો છે કે વાત જ ન પૂછો. અને મારો ચણિયો પણ એટલો મસ્ત થયો છે.
જોઈ લ્યો. અરે તો આ મસ્ત મજાનો અમે જોઈ લ્યો મસ્ત ચણિયો બનાવ્યો છે ને પાંચ મીટર કાપડમાં કર્યો છે, એટલે ઘેર પણ એટલો સરસ છે. પણ ચણિયામાં નાળી બાળી નથી નાખેલો, એટલે ખાલી પકડેલો છે, પહેરેલો નથી. ને આ બાજુ મારા જેઠાણી આવ્યા છે ને, તો અમારે ઘરે મહેમાન આવે ને એને અમે નવરા ન રહેવા દે, કંઈક તોડવા વીખવા બેસાડી દઈ. તે અમે એમ કંઈક તોડવા વીખવા બેહાડી દઈ. તો જોઈ લ્યો, તમારે કોઈને કરાવવો હોય તો મારે આ મળજો મને સીવવા માટે, જો ભરવા માટે નહીં, આપણે ભરતા નથી, ભરે છે અમારા જો આ જેઠ. તમારે ભરવો હોય તો મને કોન્ટેક કર, સરનામું ને નંબર આપીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમારા ગર્વભાઈ આવી ગયા છે. હું ભાઈ તમારે રોકાવાનું છે? તું લંચમાં શું લઈ ગયો તી પેલા મને ક્યાં? હે શેનું ભાત? મારે જ ભાત બનાવવા ગર્વ, પણ મેં બનાવ્યા નહીં હો. ભાખરી મન કે મને હે ને ભાત કરી દેજે.
આ તારા ફીટ હતું ને થોડુંક અહીં હશે.
ઈ તે મેં ઊંધું તમને ન શીખડાવ્યું તો એને હરખું રિપેર કરવું હતું.
શું આવ્યું હે ગર્વ તારું? પેપર કેટલા આવ્યા? પૂરેપૂરા આવ્યા મારા દીકરાને.
એટલે જ બતાવે ઓલી વખતે અમે સર્વિસ કરી હતી.
અરે અરે, મારા દીકરાને સર્વિસ કરે હે. ત્રીસ માંથી ત્રીસ લઈ આવ્યો. હા હે, તો તમારો દીકરો હોશિયાર હો.
અક્ષર આમાં બધે આવડે, અક્ષર વાળા નથી આવતું.
અહીં બત્રીસ બોલ તો,
અને અમારા એક ભાઈ જો ડેલી ને ડેલી ઊભા છે અંદર. વહીએ ને દીકરો કેમ તાર મમ્મીએ ના પાડી કોઈને ઘરમાં નહીં જવાને એમ નથી પાડી ને તો ભાઈ હેલ ઘર જ છે.
બત્રીસ બોલ તો, બત્રીસ.
તો એ અમારા ગર્વનો ફ્રેન્ડ હતો પણ નહીં આવે, મારી દેરાણી સાથે એની પાડોશમાં છોકરો છે તો એ એને લઈને જશે. અને હવે અમારા સિયાબેન જશે સ્કૂલે. નંબર બેતાલ આવી ગયા હવે.
પણ એમને અહીંયા બેઠા હતા, અહીંયા જ
હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા બાર થઈ ગયા છે અને હવે આપણે જમવાનું છે. અને બાળકો એમ કહી રહ્યા છે કે એના પપ્પી એના એના પપ્પા ટીવીમાં આમ અક્ષર લખે ને તો દેખાતું નથી, આમ આમ કરતા હોય એમ કહે છે. તો હવે ચાલીસ થવા આવ્યા એટલે ઊભી ઊભી ઊભી
અહીંયા બેઠા હોય ને તો આમ કરે, અહીંયા બેઠા હોય ને તો આમ જશે,
જોઈ જો જો આ એના પપ્પાની એના પપ્પાની સ્ટાઇલ કરે. જોઈ.
આમ કરતા હોય.
હમ તું શું કેસ? એને તો બસ રિમોટ જ. તું ફૂલ સ્લીવ નું ટી શર્ટ પહેરને. તો મિત્રો અત્યારે અમારે જમવું છે, મારે અને મનને બંનેને ભાખરી, માખણ અને ગોળ ખાવું છે, બીજું કઈ ખાવું નથી. કારણ જો મસ્ત મજાનું તાજું માખણ છે ને આ ડબ્બામાં દેશી ગોળ છે ને અહીંયા છે આપણી ભાખરી ને મનભાઈ ખાશે સાથે ફરાળી ચેવડો. તો ચાલો મિત્રો હવે જમી લઈએ, પછી શું કરી બતાવીશ. હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને અત્યારના વાગી ગયા છે સવા સાત. તો આજે આપણે રસોઈમાં બનાવવાનું છે મનચૂરીયન. તો અમારા મનભાઈને ખાવું તો મનચૂરીયન, તો મનભાઈની ફરમાઈશ આપણે પૂરી કરી છે. તો જોવો તમે, અમારો મંચુરિયનનો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે ગોળી પણ વારી છે. અને અહીંયા જોઈ લો અમારા મનચૂરીયન તરાય છે, મસ્ત મજાના જોવાનું દેખાય છે.
આવતા જ નથી હવે ને.
આવે જ છે.
હમ તો આપણે બનાવી રહ્યા છીએ મનચૂરીયન. તો મંચુરિયનમાં આપણે નાખ્યું છે લીલું લસણ, ડુંગળી, ગાજર, બીટ અને કોબીજ. અને એમાં આપણે આજુની આજીનો મોટો આવે પણ આપણે ખાતા નથી, કારણ કે તે શરીર માટે હાનિકારક છે. તો મિત્રો, આપણે આજીના મોટાનો ઉપયોગ નથી કર્યો. અને આ મસ્ત મજાનું અહીંયા લીલી ડુંગળી, લસણ અને કોબીજ રાખ્યું છે, જે આપણે ગ્રેવીવાળા મનચૂરીયન બનાવવાના છે તેના માટે. તો ગ્રેવીવાળા બનાવીશ એટલે બતાવીશ. તો ખાવા હોય તો આવી જાઓ અમારી ઘરે.
યસ દોસ્તો, આજે છે બુધવાર ને ગુરુવાર છે ને, આજે છે ગુરુવાર ને અત્યારે વાગ્યા છે આઠ અને હું આજે આવી ગયો છું ઘરે, કારણ કે એટલી બહાર ઠંડી છે તો બહાર નીકળવાની ઈચ્છા નથી થતી.
ગુરુવાર છે.
આજ સાંજે અમે લોકો રીલ્સ બનાવવાના છે. રીલ્સમાં જે ભૂલ થાય છે, જે રીલ્સમાં રીટેક કરી છે અને જે મોજ આવે છે એ આજે તમને બતાવવાના છે. અને અત્યારે કિચનમાં શું બને છે ને એ હું તમને બતાવું છું. કિચનમાં આ શું છે કે નહીં બેન?
મનચૂરીયન.
તો આજે મંચુરિયનનો પ્રોગ્રામ છે, એનું કારણ છે કે ઘરની વસ્તુ જ મનચૂરીયન બનવું જોઈએ, બહારનું ના બંધ ખાવું જોઈએ, કારણ કે એમાં આજીનો મોટો ને ગોળું ગોળું હોય.
આપણે નથી નાખ્યું.
ઘરમાં આવું કંઈ નાખી નહીં, તો હોટલ કરતાં ઘરે બનાવવો ને છે. મનચૂરીયન જે ફ્રાય કરેલું છે એનું જ ટ્રાય કરું છું કાચું. મસ્ત આટલા મનચૂરીયન બની ગયા છે. શું રસોઈ બની, કોની પેલી કમેન્ટ આવે છે, કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. જી હા દોસ્તો, ફાઇનલી અમે લોકો હવે તૂટી પડશું મનચૂરીયન ઉપર, કારણ કે મને કરી દીધા, બીજી લે છે.
અમારી મેં નથી કરી, મેં દીધી દઈ દીધી.
તો તમે જોઈ કલર છે ને ઓરિજિનલ કલર છે. અને આપણે રેસ્ટોરન્ટમાં જઈને તો બ્રાઉન શેડ ઉપર હોય, રેડ શેડ ઉપર જાય, કે એ લોકો કલર નાખે, મસાલા એવા નાખે. ઘરે જે ટેસ્ટ બને છે ને એ ઓરિજિનલ ટેસ્ટ હોય. તો તમે ઘરે બનાવો કરો અને ગરમા ગરમ જે ખાવાની મોજ છે ને એ અલગ જ છે, કારણ કે એક તો ફ્રેશ બને અને મનચૂરીયન લે તો ક્યારના આવા ગોળા વાર દીધા હોય, કારણ ખબર ના હોય આપણે સવારે વાર લીધા હોય,
લઈ લે.
મજા જીતના તો
આગલે આગલે દિવસના પણ વાર લીધા હોય. તો વિડીયોમાં માધ્યમથી તમને બતાવવામાં આવે ઘરે બનો, કારણ કે અત્યારે લેડીઝ કોઈ પણના ઘરના લેડીઝ, બેન હોય, સિસ્ટર હોય, ભાઈ હોય કે પત્ની હોય કે મમ્મી હોય, બધાને બધી રેસીપી આવડે છે, કારણ કે અત્યારે તો ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે, તો ખબર જ હોય કે કેવી રીતની રસોઈ બને.
લ્યો લ્યો લ્યો,
તો ઘરે ટ્રાય કરો, બધી વસ્તુ બની જશે અને હેલ્ધી બનશે, સારી બનશે અને બહારની વસ્તુ એવોર્ડ કરો.
પીધું સૂપ? તો શાંતિથી બેહ ને.
તું પી જાય.
તાર પીવો હે તો મારે નથી પીવો, તાર પીવું હોય તો.
મને.
તો ફાઇનલી હવે મારું આ નામે ભૂલી ગયો.
મનચૂરીયન.
વાવ, એક તો હાવ આ જે મંચુરિયનના ગોળા હોય ને, ગોળા કહેવાય,
તું ખુરશી લઈ તારી.
ગોળી.
એ હાવ સ્મૂથ બન્યા છે, એટલા નરમ છે ને તો મોઢા મેલો ને કે આ રિયલમાં હાવ પાણી પાણી થઈ જાય. અને તમને વિશ્વાસ ન હોય તો આવી જાઓ મારે ઘરે, તમને અત્યારે જ ટેસ્ટ કરાવું છું. અને આ શિયાળાની વસ્તુ છે, આવી વસ્તુ આમાં કારણ કે ગ્રીન વસ્તુ આવે ને મસાલા બહારના ન આવે, તો ટ્રાય કરો. ચાલો અમે લોકો જમી લઈએ છીએ, જમ્યા પછી
આમ તો લીલું લસણ, ડુંગળી, ગાજર, બીટ આ એકેય ભરજિયા ન ખાય, પણ અત્યારે જો કેવા ખાય સમજો.
સમજી ગયા કે ન સમજ્યા? તમારા બાળકોને એમ કહીજો કે ગાજર ખા, ગાજરનો સંભારો ખા, લીલું લસણ, ગ્રીન ડુંગળી, ગાજર, પછી વટાણા, ફ્લાવર કાંઈ ન ખાય, પણ આમાં બધું મિક્સ કરીને સબ્જી જ છે. તો આવી રીતનો ખવડાવો, હેલ્ધી બનાવો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો દોસ્તો. અને ખાસ પેલી કમેન્ટ કોની આવે છે કે એની ઘરે શું રસોઈ બની છે, એ રસોઈની કમેન્ટ કરો. તો મળીશું નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. તો આ વિડીયોને આપણે એન્ડ કરીશું, કારણ કે અમે જમ્યા પછી રીલ્સ બનાવવાના છે અને વિડીયોને એડિટિંગ કરવું છે. તો લાઇક કરજો, શેર કરજો. ગુડ નાઇટ મિત્રોને, જય હિન્દ.
મૂક દે ત્યાં નીચે. ભરી આવું બાઉલ પેલા.
ખાલો ખાતા હોય એવું પછી એમ બોલે એવું રિયાલિટી ખાતા હોય એવું શૂટિંગ કરો.
ગરમ લાગ્યું.